નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો બ્રિલિયન્ટ ગુજરાતી યુટ્યુબ ચેનલ અને તમારી સાથે હું છું આકાશ. આજે અમે તમને લઈ જઈશું પાકિસ્તાનના એવા પ્રદેશોમાં જ્યાં કુદરતનો કહેર તૂટ્યો છે. એક એવો કહેર જે લાવી ગયો છે વિનાશ, મૃત્યુ અને અનંત પીડા. હા, પાકિસ્તાનમાં આવેલા ભયાનક પૂરે અત્યાર સુધી એકસો ને ચોપનના જીવ લઈ લીધા છે અને મોટી સંખ્યામાં લોકો હજુ પણ ગુમ છે. હજારો ઘરો ધરાશાયી થયા છે, લાખો લોકો બેઘર બન્યા છે, ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે, રસ્તાઓ તૂટી પડ્યા છે અને જીવન અસ્ત વ્યસ્ત થઈ ગયું છે. બધું શરૂ થયું છે છેલ્લા કેટલાક દિવસોથી પડતા અતિ ભારે વરસાદથી. મોસમ વિભાગે પહેલેથી ચેતવણી આપી હતી કે પાકિસ્તાનના સિંધ, બલુચિસ્તાન અને ખૈબર પખ્તુનખ્વા પ્રદેશોમાં ભારે વરસાદી ઝાપટા પડશે, પણ ચેતવણીઓ હોવા છતાં પાણીનો ત્રાટકેલો પ્રવાહ કોઈ રોકી શક્યો નહીં. નદીના કિનારા તૂટી ગયા, નાળાઓ ઉફાન પર આવી ગયા અને ગામો ગામોમાં પાણી ઘૂસી ગયું છે. રાત્રિના અંધકારમાં લોકો પાસે પોતાના ઘરમાંથી નીકળવા માટે પણ પૂરતો સમય નહોતો. સરકારી અહેવાલ અનુસાર સિંધ પ્રાંત સૌથી વધુ અસરગ્રસ્ત છે, તો કરાચી, સુક્કુર, હૈદરાબાદ, મીરપુર ખાસ દરેક શહેરોમાં પાણી ઘૂસી ગયું છે. બલુચિસ્તાનના ક્વેટા, ઝોબ અને લાસબેલા જિલ્લામાં રસ્તા ધોવાઈ ગયા છે, તો ખૈબર પખ્તુનખ્વામાં પર્વતીય વિસ્તારોમાં ભૂસ્ખલન થવાથી ગામો દુનિયાના સંપર્ક ગુમાવી બેઠા છે. અંદાજે પચીસ લાખથી વધુ લોકો સીધા અસરગ્રસ્ત આ પૂરને કારણે થયા છે. Pakistan National Disaster Management Authority દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ આ પૂરને કારણે અત્યાર સુધી એકસો ને ચોપન લોકોના મૃત્યુ થયા છે. આ આંકડો હજુ પણ વધવાની પૂરેપૂરી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે, કારણ કે અનેક વિસ્તારોમાં હજુ સુધી બચાવ ટુકડીઓ પહોંચી નથી, તો ગુમ થયેલા લોકોની સંખ્યા પણ હજુ ચિંતાજનક માનવામાં આવી રહી છે. અનેક પરિવારો પોતાના સગા સંબંધીઓ વિશે કોઈ સમાચાર વગર રાહ જોઈ રહ્યા છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો કેટલાક પત્રકારોનું જણાવવું છે કે આખે આખા ગામો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, તો લોકો પોતાનું બધું ગુમાવી બેઠા છે, તો કેટલીક મહિલાઓ તેમનું ઘર અને પૂરના કારણે પણ ઘરના સાથે વહી ગઈ છે. બસ એક રાતમાં બધું ખતમ થઈ ગયું છે. ન ખાવાનું છે તો ન પીવાનું છે. બાળકોને કેવી રીતે બચાવીએ તે પણ સમજાતું નથી. આ પ્રકારની વાતો ત્યાંથી સામે આવી રહી છે. સેના, નૌસેના અને એરફોર્સની ટીમો બચાવ કાર્યમાં લાગી ગઈ છે. હેલિકોપ્ટર દ્વારા ફસાયેલા લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. રાહત કેમ્પો ખોલવામાં આવ્યા છે, પણ ત્યાં ખોરાક, પાણી અને દવાઓની ભારે તંગી સર્જાય છે. આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ પણ સહાય માટે આગળ આવી રહી છે. તો હવામાન નિષ્ણાતોનું માનવું છે કે આ પૂર પાછળ હવામાન પરિવર્તનનું મોટું યોગદાન છે. તો અસાધારણ વરસાદી પેટર્ન, નદીઓમાં વધતો જળસ્તર અને બિનયોજિત શહેરી વિકાસ, આ બધું મળીને આ વિનાશનું કારણ બન્યું છે.
તો સાથે સાથે ઘટના સામે આવી છે કે એક પિતા પોતાના ત્રણ બાળકોને બચાવવા માટે પાણીમાં પડ્યા હતા, પણ પ્રવાહ એટલો પ્રચંડ હતો કે તેઓને બચાવી શક્યા નથી. તો એક વડીલ દંપતી જેઓ પોતાના આખા જીવનની કમાણીથી બનેલું ઘર પાણીમાં તણાઈ જોઈ રહ્યા હતા. આવી અણગણિત કથાઓ છે જે આંકડાઓની પાછળ છુપાયેલી છે. આ પત્રી માત્ર પાકિસ્તાન માટે નહીં, પરંતુ આ સમગ્ર દક્ષિણ એશિયા માટે એક ચેતવણી છે કે કુદરત સાથેનું સંતુલન બગાડીએ તો તેના પરિણામો કેટલા ભયાનક હોઈ શકે છે.